જય હિન્દ મિત્રો, હું છું Kathiyavadi KV એટલે કે કુશ વાછાણી અને આપણે નીકળી ગયા છીએ અહીંયા ગિરનારથી બહાર જવા માટે, એટલે કે જુનાગઢથી બહાર. ક્યાં જવા માટે નીકળ્યા છીએ આપણે? હું અત્યારે નીકળી ગયો છું એક બીચ ઉપર જવા માટે. બીચ કયો છે એ તમને હું રસ્તામાં જણાવીશ. રણજીતભાઈ પણ આપણી સાથે છે અને આપણી સાથે છે જસપાલભાઈ કે જે અહીંયાના રહેવાસી છે. જુનાગઢથી લગભગ 75 કિલોમીટર દૂર અને સુપાસીની પાસે આવેલો આદ્રીનો દરિયા કિનારો, જે ખૂબ જ એની જૈવવિવિધતા માટે ફેમસ છે, ત્યાં આપણે જવા જઈ રહ્યા છીએ. તો બીચ ઉપર જતા પહેલા આપણે જવાના છીએ એક મંદિરે, મહાકાળી માતાજીના મંદિરે. અને રસ્તામાં આપણને જસપાલભાઈએ જણાવ્યું કે ભાઈ અહીંયા છે એ નાળિયેરીની ખેતી થાય છે અને લોકો ખૂબ પૈસા કમાય છે. એટલે મેં એને કીધું કે ભાઈ અહીંયા આપણે પૈસા કમાવે તો શું કરવું? એ કે 3-4 વીઘા જમીન લઈ લ્યો કે 10 વીઘા જમીન લઈ લ્યો. એટલે મેં એને પૂછ્યું કે ભાઈ જમીનનો શું ભાવ હાલતો હશે? તો એ કે જમીનનો ભાવ તો અહીંયા કે 25-30 લાખ રૂપિયા વીઘો હાલતો હશે. એટલે મેં કીધું કે 25-30 લાખ રૂપિયા વીઘો હાલતો હોય ને બરાબર, તો કમસે કમ 40 સાલ તો ચાહીએ ભાઈ. અહીંયા આપણે મહાકાળી માતાજીના મંદિરે આવી ગયા છીએ. ગુપ્ત ગંગા મહાતીર્થ આદ્રી મઠ આવું બધું લખેલું છે. અહીંયા દધીચી ઋષિની તપોભૂમિ છે, ગુપ્ત ગંગાજી છે અને મહાકાળી માતાજીનું મંદિર છે. અહીંયા એવું કહેવાય છે કે ભાઈ હવન છે એ રોજ કરવામાં આવે છે અને સાંજના પાછળની સાઈડ જે દેખાય છે ત્યાં ગામના તમામ લોકોને જમણવાર કરવામાં આવે છે. આ ગામ છે એ સિડોકર ગામ આવેલું છે અહીંયા અને આ સિડોકર ગામમાં જ આ મંદિર આવેલું છે. એટલે કે આ મંદિરથી આદ્રી બીચ છે એ લગભગ અડધોથી 1 કિલોમીટર જેવો થતો હશે. અહીંયા દધીચી ઋષિની તપોભૂમિ આવેલી છે, અહીંયા જ મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. અને હવે આપણે મંદિરથી દર્શન કરી અને આપણે જવાના છીએ ક્યાં? તો કે ભાઈ ગુપ્ત ગંગાજી જોવા માટે. ગુપ્ત ગંગાજી જોવા માટે આપણે નીચેની સાઈડ નીકળી ગયા છીએ. તો અહીંયા ઘણા બધા મંદિરો નીચે પણ આવેલા છે. આ બધા મંદિરો છે એનું કંઈ ને કંઈ રહસ્ય છે આ તમામ મંદિરો. અને તેમજ આપણે અહીંયા જોવાના છીએ એક ગુપ્ત દ્વાર. એ ગુપ્ત દ્વાર બતાવતા પહેલાં આપણે ગુપ્ત ગંગાજી જોવાના છીએ કે અહીંયા એવું મહત્વ છે કે ભાઈ ગંગાજી છે એ અહીંયા બારે માસ અહીંયા હાજર હોય છે અને એ જે હરિદ્વારમાં જે ગંગાજી છે એ જ ગંગાજી છે એ અહીંયા છે એવું આપણે જાણવામાં આવેલું છે. અને આ તમામ વસ્તુઓ છે એ બહુ અંડરરેટેડ છે, એટલે કે લોકોથી અજાણી છે અને આપણે લોકોથી અજાણી જ રહેવા દઈએ એવું મજા આવશે, કારણ કે લોકો જ્યાં આવે છે અહીંયા બધી વસ્તુઓ બગાડી નાખે છે, મંદિરો અને બધી જગ્યાએ કચરા કરી નાખે છે. આપણે આપણા ગંધારીના મોજા જઈ ઉતારી અને છે ને હવે દર્શન કરવા જવાના છીએ. આ તમામ જગ્યાઓ છે. અહીંયા કંઈક અંદર ભોયરું આવેલું છે. આ ભોયરાની અંદર શું દેખાય છે? આ ભોયરાની અંદર છે પાણી, પાણી નથી. એ જસપાલભાઈએ કીધું કે આ જ ગુપ્ત ગંગાજી છે. આ ગુપ્ત ગંગાજીના દર્શન કરવા હું અને જસપાલભાઈ જાય છીએ. રણજીતભાઈને વીડિયો બનાવવા માટે આપી દીધો છે કે ભાઈ મારો તો ક્યારેક વીડિયો બનાવી દો તમે. એટલે કે જો અહીંયા પગ ધોયા આપણે અને છે એ ચરણામૃત લીધું કે ભાઈ આવું પાછું આપણને ક્યારે સૌભાગ્ય પ્રાપ્ત થાય ગંગાજીને જોવાનું. અહીંયા ગુપ્ત ગંગાજીની સાથે હનુમાનજી અને ગણેશ ભગવાન તેમજ ઘણી બધા બીજા મંદિરો પણ આવેલા છે. તેમજ અહીંયા જુઓ આ તમામ વસ્તુઓ જુઓ કે ભાઈ અહીંયા બારે માસ પાણી અહીંયા જળવાયેલું રહે છે અને ગામના લોકો છે અહીંયા હવન કરે છે અને હવનની અંદર રોજ હવન થતો હોવા છતાં પણ અહીંયા વારો લખાવવો પડે છે હવન કરવા માટે થઈને. તો હવે આપણે જવાના છીએ એક દ્વાર જોવા માટે, એટલે કે ગુપ્ત દ્વાર જોવા માટે કે જે અહીંયાથી ડાયરેક્ટ છે સોમનાથ છે ખુલે છે. તો આ દ્વાર છે સોમનાથ છે એ ખુલવા છે અને અહીંયાથી ભોયરું છે સોમનાથ રસ્તા ઉપર નીકળી જાય છે. અને આ સાથે જ આપણે પણ નીકળી ગયા છીએ મંદિરથી બીચ જવા માટે. અહીંયા દરિયા કિનારે જવા માટે નીકળી ગયા છીએ. એટલે ગાડી છે આપણે આમે ધીરે ધીરે હાંકવી પડે છે અને ગાડીની અંદર ધીરે ધીરે હાંકતા હાંકતા આપણે વીડિયો બનાવી લીધો. અરીસો જોઈને મને એમ થઈ ગયું, મેં કીધું ભાઈ આપણો વીડિયો તો દેખાવો જ જોઈએ. એટલે કે હવે આપણે જઈએ છીએ આદ્રીના દરિયા કિનારે કે જે ખૂબ જ ફેમસ છે એની જૈવ વિવિધતા માટે. જૈવ વિવિધતા એટલે કે અલગ અલગ જીવો હોય, એટલી ખબર ના પડતી હોય તો અત્યારે હું તમને કહી દઉં. સાદી ભાષામાં કહેવામાં આવે ને તો માણસ ન હોય ત્યાં ગમે એ જીવ હોય એ શાંતિથી જ રહેતું હોય. માણસ જાય એટલે ગમે એ વન્ય જીવ હોય કે પ્રાણી હોય એની પથારી ફેરવી જ નાખે. એટલે કે જો હવે આ હા હા અહીંયાથી આપણે આવી ગયા દરિયા કિનારે જોવા માટે. પોરબંદર તો આપણે બહુ દરિયો જોયો, પણ હવે આપણે આ દરિયો જોઈને એમ થયું કે ભાઈ વાહ, એક્ઝેક્ટ આમ તમે એવું કહી શકો કે ભાઈ બ્લુ બીચ છે.
પણ શિવરાજપુર જેવો ન થાય, પણ અહીંયા છે એ માણનો વસાહતો નથી, એટલે કે લોકો બહુ ઓછા છે. અત્યારે બપોરે ભર તડકાની અંદર અમારા ત્રણ જણા સિવાયના બહુ ઓછા લોકો છે એ અહીંયા આવેલા હતા. જસપાલભાઈ અને રણજીતભાઈ ગાડીમાંથી ઉતરી ગયા અને હવે આપણે જઈએ છીએ બધી વસ્તુઓ જોવા માટે કે ભાઈ બીચ ઉપર શું શું વસ્તુઓ આવેલી છે. આ કોકનું સ્પ્લેન્ડર પડ્યું જો. અને દરિયામાં હતી ઓટ, એટલે જો અહીંયા ખાબોચિયા ભરેલા હતા, પણ મોજા છે એ આવતા હતા વ્યવસ્થિત, એટલે આપણે જોયું, વિડીયો ઉતાર્યો. અને પછી આપણે એક ભાઈને જોયા, આ બે ભાઈઓ છે એ કંઈક કરતા હતા. મેં કીધું માછીમારી કરો છો? તો કે ના, પતંગ ચગાવીએ છીએ. ખોટું બોલતા હતા હાડા, એ પતંગ નહોતા ચગાવતા. પતંગ ચગાવીને પછી પતંગ ડુબાડી દે ને પછી પતંગની વચ્ચે છે ને માછલી પકડવાના આકા પોરવેલા હોય, એ આંકડા છે એ માછલીઓમાં ભરાઈ જાય ને પછી માછલી પોરવી લે. મેં કીધું કાકા માછલી પકડતા હોય તો મારે ક્યાં ખાઈ જાવી, ખોટું હું કામ બોલો છો? બાપાને જોયા ને તો પછી આપણે રોજડાને જોયું, રોજડાને જોયું અને મેં કીધું જો આ રોજડું હરખું દેખાતું નથી, તમને બધાને કેમ દેખાય? એટલે પછી મેં રોજડાને ઝૂમ કરી દીધું, ઝૂમ કરી દીધું ને તો હેને રોજડું હેને પાણી પીવા ગયું, એને જોયું. આ રોજડાને જોઈએ આપણે ઘણીવાર છોકરાને રોજડા કહી દેતા હોય. જો આ છોકરું છે ને એ ક્રિકેટ રમવા આવ્યું છે ને બાપાને થકવે છે, એટલા બધા થકવી દેવાના છે કે એના બાપા આજે છે ને ઘરે જઈને હે ને લાંબા લ થઈ જવાના. હવે એને આ છોકરા રમતા હતા તો હેને સેજ આગળ ગયા ને તો આપણે આ ઇન્ડિયાના યુવાનો, બેકાર યુવાનો રમતા હતા બધા. અને આપણે અહીંયા સંખલા અને છીપલા અને ગોળ ગોળ પાણા અને એ બધાના વિડીયો લઈ અને એક દરિયાનું સ્લો મોશન લેવું હતું, એટલે એને મને એમ થયું કે સ્લો મોશન લઈ લે. આ જો તમે સ્લો મોશન કેવું આવ્યું. અને પછી હજી આપણે આગળ એક વસ્તુ બતાવવાની છે, એટલે તમે ઊભા જ રહેજો અહીંયા, વિડીયો બંધ કરતા નહીં. સ્લો મોશન થઈ ગયું આપણું પૂરું. અને હવે આપણે છે ને અહીંયાથી ગાડી લઈ અને નીકળી જવાના છીએ આપણા ઘર ભેગા થવા માટે. આ રસ્તામાં સનસેટ જેવું થવાનું હતું, એટલે સનસેટનો મને વ્યૂ લેવાની ઈચ્છા હતી, તો આ રસ્તામાં સનસેટનો વ્યૂ લીધો અને ચા પીવાની ઈચ્છા હતી રણજીતભાઈને. ચાવાળાને ચા બનાવવાનું કીધું. મેં કીધું ભાઈ સેજા ચા ઉલારી, એટલે અમારા બધાને હેને એનું સ્લો મોશન બતાવવાનું થાય છે. એટલે ભાઈએ ચા ઉલારી, ચા ઉલારી, પછી એટલી બધી ચા ઉલારી, એટલી બધી ચા ઉલારી ને બરાબર કે મને ઘડીક વાર એમ થઈ ગયું. મેં કીધું હવે આ ચા એમને એમ જ બહાર કાઢી નાખે નહીં, ઢોરતો ઢોરતો 5 લીટર ચામાંથી ક્યાંક 2 લીટર કરે નહીં, બારીને કરે તો કંઈ વાંધો નથી. પછી બધા એ ચાની રાહ જોતા હતા, એવા બધા ચાની રાહ જોતા હતા. રણજીતભાઈ હવે ગરમ થવાના હતા, તારે ચા દેવાની છે ભાઈ કે અમે ઘરે જઈને ચા બનાવી લે? હવે મારી સામે દાંત કાઢે કે આ વિડીયો ઉતારે છે અને આ ચા એક એક દેતો નથી. ચા પાકતી નહોતી, બધા જણા ચાને પકવવા માથે, 6 જણા તો ચાની માથે ઊભા ના ભાઈ ટાંગા હે ને એમ ભરાવીને એ એટલું બધું હાણકીથી બળ કર્યું ને મને એમ કે ભૂકીની હાથમાં કાઢ લે. તો આ સાથે આજનો વ્લોગ પૂરો થઈ ગયો છે અને તમે બીજા વિડીયો એટલે કે પુષ્પા 2ના રિવ્યુ અને છાણામાં બનાવેલી દાલ બાટી ન જોઈ હોય તો આ જોતા આવજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળશું આપણે નવા વિડીયો સાથે, નવી જગ્યા સાથે. જય હિન્દ.